Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર દર્શક મિત્રો, બહુજન અસ્મિતા ગુજરાતીના યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વે બહુજનોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે આપણી સમક્ષ સંકલ્પ દિવસ વિશે માહિતી લઈને આવ્યા છીએ. શું તમે જાણો છો સંકલ્પ દિવસ કેમ ઉજવવામાં આવે છે? સંકલ્પ દિવસ કેટલો બહુજનો માટે મહત્વનો છે તે વિશે અમે આપણી સમક્ષ માહિતી લઈને આવ્યા છીએ. 23 સપ્ટેમ્બરના રોજ ભારતમાંથી તેમજ ગુજરાતમાંથી બહુજન સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં પવિત્ર ભૂમિ સંકલ્પભૂમિ ખાતે આવી પહોંચે છે અને હજારોની સંખ્યામાં લોકો આવે છે અને અનેક સંગઠનો દ્વારા મહારેલી, સભા તેમજ સલામી કાર્યક્રમ કરવામાં આવે છે. જુઓ સમગ્ર ઘટના અંગે સંકલ્પ દિવસ કેમ ઉજવવામાં આવે છે. મિત્રો, અમારી આ બહુજન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. સંકલ્પભૂમિ વિશે વાત કરું તો વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા, જેઓ ઘણા માયાળુ, પ્રેમાળ અને વિદ્યાપ્રેમી હતા. તેમને અસ્પૃશ્ય એટલે કે ગરીબ, દલિત, પછાત સમુદાયમાંથી આવતા વિદ્યાર્થીઓને માટે તેમને ઘણું માન અને સન્માન હતું. આ જ વિકાસ માટે તેઓ એક મિશન દ્વારા વિદ્યાભ્યાસનું કાર્ય કરી રહ્યા હતા. ગરીબ પછાત બાળકોને ઉચ્ચ શિક્ષણ મળે અને આગળ આવે અને પોતાનો અને સમાજનો વિકાસ કરે તે માટે તેમણે એક રસ્તો અપનાવ્યો હતો. સયાજીરાવ ગાયકવાડે પોતાના નગરમાં પછાત ગરીબ વિદ્યાર્થીઓ આગળ વિદેશમાં ભણવા માટેની યોજના તૈયાર કરવામાં આવી હતી, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વધુ અભ્યાસ કરવા માટે વિદેશ મોકલવામાં આવ્યા હતા. રાજાએ કોલંબિયા યુનિવર્સિટીને ભીમરાવ અંગે લખાણ લખી આપ્યા હતા અને વિનંતી કરી હતી. તેમને સત્વરે શિક્ષણ પ્રધાનના એક અરજદાર પત્રમાં મોકલી આપ્યું હતું. તેના ફળ સ્વરૂપે 3 વર્ષ માટે 15મી જૂન 1913થી 14મી જૂન 1916 સુધીની માસિક શાળા 11 પાઉન્ડ લેખે શિષ્યવૃત્તિ મંજૂર થઈ હતી. આ યોજનાને બદલામાં ભીમરાવને વડોદરાના સરકારના એક કરાર પત્રને માન્ય રાખવો પડ્યો હતો. આ કરારની શરતો મુજબ ભીમરાવે અભ્યાસની મુદત પૂરી થાય ત્યારે વડોદરા સરકારની પૂરા 10 વર્ષની નોકરી કરવાની હતી. વધુ અભ્યાસ કરવા ઈચ્છતા ભીમરાવે આ શરતોનો સ્વીકાર કર્યો હતો.
ભીમરાવ વડોદરાના રાજા આંબેડકરની આ યોજનાનો સ્વીકાર કર્યો અને વિદેશથી ભણીને વડોદરા નગરમાં આવ્યા. ભીમરાવને નાણાપ્રધાન બનાવવાની ઈચ્છા હતી. તેમની આંબેડકરે ડેપ્યુટી એકાઉન્ટન્ટ જનરલના હોદ્દા પર બેસાડ્યા અને આ કામ પૂરું થયું. આ સમસ્યાનો અંત આવ્યો હતો. ફરી એના એ જ પ્રશ્નો, એની એ જ દ્વિધા. નોકરી તો મળી, પરંતુ રહેવું ક્યાં? પહેલો પ્રશ્ન તે હતો. અનુભવ જ દુઃખ હતું. એક દિવસ સવારે તેમનો કચેરીમાં પહોંચ્યા હતા. લોબીમાં પ્રવેશતા હતા ત્યારે જ લોબીમાં ઊભેલા પટાવાળાએ બાબા સાહેબ સાથે ફટાફટ ખસી ગયા હતા અને દુર્વ્યવહાર કર્યો હતો. તેમના ચહેરા પર તિરસ્કાર, અણગમો, નફરત અને તુચ્છારામવાવો તથા એક પટાવાળો વિચિત્ર નજરે બાબા સાહેબને જોઈ રહ્યો હતો. બાબા સાહેબે કચેરીમાં હાજર થવાના હતા તેવામાં જ આગળના દિવસે કચેરીમાં હવા ફેલાઈ ગઈ કે આવતીકાલથી મહાર જાતિના સાહેબ આવી રહ્યો છે. બાબા સાહેબે તેમની કચેરીમાં પહોંચ્યા, ટેબલ પાસેથી ખુરશીમાં ગોઠવાયેલા ત્યાં તો એક નુરીવિહીન ચપરાસી આવીને ફાઇલને છૂટો ઘા કરી દીધો. ફાઇલનો કાગળો તપાસી લેજો. બાબા સાહેબ ડઘાઈ ગયા. મારી સામે આ વર્તન, આ વ્યવહાર શા માટે? આમ પ્રતિદિન બનતું. પટાવાળો આવતો, દૂરથી ફાઇલ ફેંકતો અને છૂટા કાગળો ફેંકતો અને બાબા સાહેબના હૃદયને કચડીને ચાલ્યો જતો. આ સ્થિતિ અત્યંત સહનીય હતી, ચિંતાજનક હતી. બાબા સાહેબ કડવા ઘૂંટડા પી રહ્યા હતા. અપમાન કરવાની પણ કોઈ હદ હોય. જો મારી સ્થિતિ આવી હોય તો હિન્દુસ્તાનના ગ્રામ્ય પ્રદેશોમાંથી વસતા ગરીબ, દલિત, શોષિત લાખો કરોડો અસ્પૃશ્ય બાંધવોની શું સ્થિતિ હશે? નિરર્થક, અબુધ, ભોળા, લાચાર મારા અછૂત ભાઈઓ કેવી રીતે જીવતા હશે? આ વિચાર માત્રથી બાબા સાહેબ બની ગયા પહાડ જેવા. બાબા સાહેબની આંખોમાં આંસુઓ તકતીઓ રહ્યા હતા, હૈયું વેદનાઓથી છલકાઈ ગયું હતું. ભીમરાવને નોકરીમાંથી સમય મળે તો બાગ બગીચામાં ફરતા. રાતના સમયે પણ ત્યાં જ આરામ કરતા. દિવસ દરમિયાન કચેરીનું કામ પતાવી સાંજના 6થી રાતના 8 સુધી મકાનની શોધમાં શહેરમાં ફરતા. તેઓ થાકી જતા હતા. એક દિવસ ભીમરાવે એક પારસી ભાઈને મળ્યા. ત્યારે માયાળુ અને સ્નેહાળુ હતા. ભીમરાવના પિતાજી રામજી સુબેદાર તેઓ મિત્ર હતા. પારસીભાઈ બોલ્યા, ભીમરાવ, તારા ચહેરા પર હતાશાના વાદળો છવાયેલા છે. તારી આંખોમાં પ્રશ્ન છે. નક્કી તો તું કોઈ મૂંઝવણમાં સપડાયો છે. શું વાત છે, મને નહીં કહે? હું મકાનની શોધમાં છું. ભીમરાવે કહ્યું, મકાનની શોધમાં ઘણું ફર્યું, ઠેકાણું પડતું નથી.
થાકીને ચોર થઈ ગયો છું. થાકી ગયો છું. અહીંના અમાનવીય અત્યાચારથી હું દંગ થઈ ગયો છું. ભીમરાવના આ ચહેરા પર દુઃખની છાયા પથરાયેલી હતી. પારસીભાઈએ તેના પગે હાથ મૂક્યો. ભાઈ, તું ચિંતા કરીશ નહીં. મારી હોટેલમાં આવીને રહેજે. કેટલાક સરકારી પ્રધાનોની કચેરીઓના હિન્દુઓ ચર્ચા કરી રહ્યા હતા કે ખરું થયું, મહારાજાએ પણ ખરું કર્યું છે. શું થાય બોલી શકાતું નથી. એક અસ્પૃશ્ય માણસને સુવર્ણ હિન્દુઓનો સાહેબ બનાવી દીધો છે. એક ઘટના બની. ભીમરાવ જે પારસી હોટેલમાં રહેતા હતા તે સમયે હોટેલ કચેરીથી દૂર નહોતી, પણ એક સમય એવો આવ્યો કે જેમને આ હોટેલ છોડવા દિવસ થવું પડ્યું હતું. સુખલિયા લોકો એકઠા થયા. બધાના હાથમાં લાકડીઓ હતી. તેઓ ઊંચા સાથે બોલી રહ્યા હતા, હોટેલમાં ભરાયેલા બહાર કાઢી પછાડો, નહીંતર અમે અંદરથી ધસીને તેનું માથું ફાડી નાખીશું. કોઈ બોલ્યું, હવે સહન નહીં થાય. ભીમરાવે ઓરડાના બારણાં ખોલ્યા. જંગલી ભાષામાં અને વ્યવહારમાં રાચતું એક નાનકડું જો થોડા ધસી આવ્યું હતું અને કહેવા લાગ્યું, તું કોણ છે? હું હિન્દુ છું. ના, તું હિન્દુ નથી. હું હિન્દુ છું. અલ્યા, એનું માથું ફોડી નાખો. મોટો હિન્દુ બનીને હોટેલમાં ઓરડામાં બેઠો છે. ધક્કે ચડાવીને બહાર કાઢો. ભીમરાવને 8 કલાકની મુદત આપી હતી રૂમ ખાલી કરવા માટે. માત્ર 8 જ કલાક બાદ ભીમરાવે રૂમનો છોડ્યો. આ સમય દરમિયાન વડોદરામાં જ રહેતા એક ખ્રિસ્તી ભાઈના ઘરે જવા ઉપડ્યા. વડોદરામાં તેમને રહેવાની વ્યવસ્થા પણ ન મળી. આનંદગૃહો તેમની જાતિ વિશે જાણતા જ તેમને આશરો આપવાની ના પાડી દેતા. ડૉક્ટર આંબેડકર પારસી ગેસ્ટ હાઉસમાં નામ બદલીને રહ્યા હતા. જ્યારે ખબર પડી કે ડૉક્ટર આંબેડકર બહાર છે, મહાર છે, તો 8 કલાકમાં જ રૂમ ખાલી કરાવ્યો હતો. રૂમ ડૉક્ટર આંબેડકર એક વૃક્ષ નીચે બેસીને રડી પડ્યા હતા. જે શિક્ષણથી, પદવીઓથી સમાજમાં માણસની કિંમત વધે, આદર વધે તેવી ડિગ્રી પદવીઓથી પણ ડૉક્ટર બાબા સાહેબના જીવનમાં કોઈ ફરક ન આવ્યો. તેમના સૂટ બૂટ, કેળવણી, શિક્ષણ એમ બધી જ રીતે યોગ્ય હોવા છતાં સમાજ તેમને સ્વીકારવા તૈયાર ન હતો. જાતિવાદે તેમને સમાનતાના હકથી વંચિત રાખ્યા. અહીંથી ડૉક્ટર આંબેડકરના સંઘર્ષમય જીવનની શરૂઆત થઈ અને અંતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મુંબઈ જવા રવાના થયા અને તેમની ટ્રેન લેટ હોવાથી તેઓ વડોદરામાં આવેલા કમાટી બાગ ખાતે બેસીને વિચાર કરવા લાગ્યા અને રડી પડ્યા કે હું આટલો બધો ભણેલો ગણેલો વિદ્વાન હોવા છતાં પણ જો મારા જોડે આવો જાતિવાદ ભેદભાવ કરવામાં આવતો હોય તો મારા ગરીબ, દલિત, શોષિત ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે કેટલો અત્યાચાર થતો હશે. આમ ડૉક્ટર ભીમરાવ આંબેડકરે કમાટી બાગ ખાતે આવેલા એક વૃક્ષ નીચે બેસીને રડી પડ્યા અને સંકલ્પ કર્યો કે આજથી હું 23 સપ્ટેમ્બર 1917ના રોજ આજથી હું સંકલ્પ કરું છું કે સમગ્ર મારું જીવન ગરીબ, શોષિત, પછાત વર્ગોના જીવન માટે વાપરી દઈશ અને હું આ સંકલ્પ લઉં છું કે હું આ મારા કાર્યમાં સફળ નહીં થાઉં તો હું બંદૂકની અણીએ મારું જીવ દઈ દઈશ. અને અંતે બાબા સાહેબ આંબેડકરે 23મી સપ્ટેમ્બર 1917ના દિવસે આ ભીમ સંકલ્પ કર્યો હતો અને તેથી જ 23મી સપ્ટેમ્બર આવે એટલે ગુજરાતમાંથી તેમજ દેશમાંથી બહુજન સમાજના લોકો આ સંકલ્પભૂમિ વડોદરા ખાતે આવી પહોંચે છે અને આ સંકલ્પ દિવસની યાદને ઝાંખી કરે છે. જય.
Subscribe now and press the bell icon. Never miss an update.